સરકારી સામાનનો, સરકારી પૈસાનો કેવી રીતે દુરુપયોગ થાય એ તો સરકારમાં બેઠા અધિકારીઓ અને નેતા સમજી શકે છે. એક નમૂનો હું આપને બતાવવા જઈ રહ્યો છું, એક્ઝામ્પલ આપને બતાવવા જઈ રહ્યો છું કે અમારી પાછળ આપ જે જોઈ રહ્યા છો, આ ત્રણ એક જમાનામાં એમ્બ્યુલન્સ હતી, એકસો આઠ એમ્બ્યુલન્સ તરીકે શહેરની સડકો ઉપર દોડતી હતી. હવે આ અહીં ભંગાર બની ચૂકી છે અને આ તમામ ત્રણેય એમ્બ્યુલન્સને ઉપયોગ કોવિડમાં લેવાયો હતો શવવાહિની તરીકે. શવને લાવવા લઈ જવા માટે આ એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવતો હતો અને અત્યારે આપ એની કન્ડિશન જોઈ શકો છો. લોકોના ટેક્સના પૈસાથી ખરીદેલી આ એમ્બ્યુલન્સો છે, જેનો ઉપયોગ કોવિડના સમયમાં શવવાહિની તરીકે કરવામાં આવ્યું હતું. અને આ તમામ વસ્તુઓ આપ જોઈ શકો, એક નહીં બલકી બે ઘાસ પણ એના ઉપર ઉગી આવ્યું છે. અત્યારે આપ જુઓ તો કેવી હાલત થઈ ચૂકી છે, જે એક જમાનામાં ઇમરજન્સી સેવા તરીકે વપરાતી હતી, શવવાહિની તરીકે વપરાતી હતી અને હાલ અહીં એક ભંગાર બની ગઈ છે. અને આ એક એની ત્રણ એમ્બ્યુલન્સની કિંમતની વાત કરીએ તો અંદાજે એકસો વીસ કરોડની આ એમ્બ્યુલન્સો હતી અને હવે આ એમ્બ્યુલન્સો અહીં ભંગાર અવસ્થામાં છે. અને ભંગાર અવસ્થાની સાથે સાથે સુરત સિવિલ પ્રશાસન કે ગુજરાત સરકાર કોવિડ ગયા પછી વર્ષો વીતી ગયા છે, આ ત્રણેય એમ્બ્યુલન્સનો શવવાહિનીનું શું કરવું શું ના કરવું એ નક્કી નથી કરી શક્યું છે. અને એટલા માટે જ સુરત સિવિલ કેમ્પસમાં આ ત્રણેય એમ્બ્યુલન્સો શવવાહિનીઓ તરીકે જેનો ઉપયોગ થયો હતો આવી ભંગાર હાલતમાં અહીં જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલના અધિકારીઓ પણ આને લઈને કોઈ પણ પ્રકારના સરકાર સાથે કોઈ વાતચીત કરી છે કે કેમ એ પણ આપણે એમને પૂછીશું. પણ હાલ આજે શવવાહિની તરીકે એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કોવિડના સમયમાં. આ ત્રણેય જે એમ્બ્યુલન્સ છે, જે શવવાહિની હતી, એ ત્રણેય ભંગારની અવસ્થામાં અહીંયા જોવા મળી રહી છે. આગળના સાઈડના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. જોઈ શકો છો કે આ ઘાસ ઉગી આવ્યું છે એની ઉપર. આ એમ્બ્યુલન્સ ઇમરજન્સી સેવા જે હતી અને શવવાહિની તરીકે એનો ઉપયોગ લેવામાં આવતો હતો. તો આ સરકારી પૈસાની વાત છે, સરકારની વાત છે, એટલે એટલા માટે જ કદાચ કોઈ એમને ધ્યાન ના આપ્યું હશે. અને આ પરિસ્થિતિ કરોડો રૂપિયાની આ ત્રણેય એમ્બ્યુલન્સ હતી. એકસો આઠે ફરીથી આ ત્રણેયનો ઉપયોગ કર્યો ન હતો, કારણ કે એ ત્રણેય વાહનોનો શવવાહિની તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો. અને એટલા માટે જ સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે કે જે નેશનલ હેલ્થ મિશન તરીકે આજે એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી, તો એનું પછી શું કરવાનું હતું? અધિકારીઓ કેમ ધ્યાન ધ્યાન રાખ્યું? સિવિલ પ્રશાસને આ બાબતને લઈને સરકારનું કેમ ધ્યાન ના દોર્યું? કારણ કે આજે વર્ષો થઈ ગયા છે, આ એમ્બ્યુલન્સો હવે ભંગાર બની ચૂકી છે, ભંગાર અવસ્થામાં અહીંયા પડી છે. તો સિવિલ પ્રશાસન આ એમ્બ્યુલન્સો લઈને શું કહી રહ્યો છે એને લઈને પણ એમની સાથે વાત કરીશું. પણ એક પરિસ્થિતિ જે છે ગુજરાત સરકારને આ સિસ્ટમની, સરકારી અસ્પતાલની, હોસ્પિટલની, એ પણ આપ જોઈ શકો છો કે એકસો અંદાજે એકસો ત્રેવીસ કરોડ રૂપિયાની આ ત્રણેય એમ્બ્યુલન્સ, જેનું ઇસ્તેમાલ શવવાહિની તરીકે કોવિડમાં થયો હતું, એની પરિસ્થિતિ આજ ભંગાર બની ગઈ છે. હવે આ મામલે અધિકારીઓ શું સફાઈ આપી રહ્યા છે એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
કોવિડ દરમિયાન સેકન્ડ વેવમાં જ્યારે વધારે ડેડ બોડીઓનો નિકાલ કરવાનો પ્રશ્ન ઊભો થયો ત્યારે અમારી પાસે ડેડ બોડી વાનની અછત હતી. તે દરમિયાન એકસો આઠની જે વપરાયેલી ગાડીઓ હતી એ ગાડીઓ અમને ડેડ બોડી વાન તરીકે આપવામાં આવેલી અને જે તે વખતે સિટી સિટીમાં જ વાપરવાનું હોય એ વપરાશમાં આવેલી, પણ એ ઘણી જૂની થઈ ગયેલી હતી અને વપરાયેલ વપરાશ પણ ખૂબ હતો, જેથી કરીને એને એમ્બ્યુલન્સ તરીકે વાપરવી તો પોસિબલ નહોતી, પરંતુ ડેડ બોડી વાન તરીકે બી એમનું રિપેરિંગ એટલે રિપેરિંગ ખર્ચ પણ ખૂબ વધારે આવતો હતો અને એનું એની એવરેજ પણ ખૂબ ઓછી હતી, જેથી કરીને અમે એને વપરાશ કરવાને બદલે અમે એકસો આઠની ઓથોરિટીનું કોરસ્પોન્ડન્સ ચાલુ કર્યું કે આ ગાડીઓ અમને હવે કામ લાગે એવી નથી, આપને લઈ જાઓ અથવા તો એનો નિકાલ કરવા માટેની મંજૂરી આપો. આજ રોજ ટેલિફોનિક વાત થઈ છે તો એ અંગે સ્ક્રેપ કરવા માટે એની કિંમતથી લઈને ઇન્વોઇસ, અમે આમ તો એક વર્ષથી કોરસ્પોન્ડન્સ ચાલુ છે, પણ આજે ટેલિફોનિક એમને અમને જણાવવામાં આવ્યું કે એના ઇન્વોઇસને બધું જ અમે મોકલી દઈએ છીએ અને તમે તમારા લેવલે સ્ક્રેપ કરી દેવાનું રહેશે.
એની કિંમત કેટલી હશે ત્રણેય એમ્બ્યુલન્સની અંદાજે?
એ તો કિંમત વિશે તો કાંઈ આઈડિયા નથી, પણ અમારે તો વપરાયેલી મળેલી હતી, એટલે વપરાયેલી છેલ્લા ઇન્સ્યોરન્સમાં કંઈ ચાર પાંચ લાખ કે એવી કંઈ કિંમત બતાવેલી છે.
સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.